ગત સત્તર માર્ચના રોજ મકરપુરા પોલીસ સ્ટેશનમાં એક પોક્સોનો ગુનો દાખલ થયેલ છે જે બાબતે હકીકત એવી છે કે ફરિયાદી આપણી પાસે સત્તર તારીખે આવેલા એમની રજૂઆત એવી હતી કે એમની દીકરી જે સુસેન તરસાલી રોડ ઉપર આઈડિયલ ક્લાસીસ આવેલા છે એ આઇડિયલ ક્લાસીસમાં અભ્યાસ કરે છે ટ્યુશન ક્લાસમાં જાય છે તો એમની રજૂઆત એવી હતી કે પંદર માર્ચના રોજ એમની દીકરી ક્લાસીસમાં ગયેલી એ વખતે એમના શિક્ષક નીતિન ચૌહાણ તેમની ઉંમર ચોવીસ વર્ષ છે એમણે ક્લાસના બીજા અન્ય છોકરાઓને તમને પાર્ટી આપું છું અને બહાર નાસ્તો કરવા જાઓ એમ કહીને બહાર મોકલે અને આ દીકરીને ક્લાસમાં એકલી રાખીને એની સાથે શારીરિક હડપલા કરે આ પ્રકારની રજૂઆત મકરપુરા પોલીસ સ્ટેશનને મળતા તાત્કાલિક આરોપીની આરોપીને રાઉન્ડઅપ કરીને ત્યારબાદ એને એરેસ્ટ કરવામાં આવેલ છે ભોગ બનનારનું એકસો ચોસઠ સીઆરપીસી મુજબનું નિવેદન દેવા માટે કોર્ટમાં તજવીજ કરવામાં આવ્યું છે કોર્ટમાં રિપોર્ટ કરવામાં આવેલો છે આરોપ ભોગ બનનારનું મેડિકલ થઈ ગયેલ છે આરોપી એરેસ્ટ છે જગ્યાનું પંચનામું થઈ ગયેલ છે અને જગ્યા ઉપરથી કોઈ સીસીટીવી ફૂટેજ મેળવવા માટે તજવીજ ચાલુ છે અગાઉ કોઈ કૃત્ય કરેલ નથી છેલ્લા એક વર્ષથી આ જે આરોપી છે એ ત્યાં ભણાવે છે આ દીકરી ત્યાં ભણવા જાય છે બાળકીની ઉંમર અગિયાર વર્ષની છે અને હાલ તપાસ ચાલુ છે હા અમુક સીસીટીવી બંધ છે જે બીજા ચાલુ સીસીટીવી છે મેળવવાની તજવીજ ચાલુ છે આરોપી તરસાલી વિસ્તારમાં રહે છે ચોવીસ વર્ષની ઉંમર છે ગણિતના શિક્ષક છે એ ખાનગી શાળામાં શિક્ષક તરીકે નોકરી કરે છે અને આ ટ્યુશન ક્લાસીસમાં પણ ભણાવે છે આજે આરોપીને કોર્ટમાં પ્રોડક્શન કરીને